નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 11 જુલાઈ 2024ના રોજ શું રહ્યા, આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળતા રહે. તો સૌથી પહેલા આપણે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 94 રૂપિયા 30 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 754 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 943, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9430 અને 1 કિલો ચાંદીનો ભાવ 94,300 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજના ખાસ કરીને 1 કિલો ચાંદીના ભાવની અંદર 100 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6708 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,664 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,080 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,70,800 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7317 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,536 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,31,700 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો આજનો ભાવ 5488 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 43,904 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 54,880 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,48,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.